Hello friends, welcome to YouTube channel. તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આપણે Rojgar સમાચાર વિશે માહિતી મેળવશું. તો સૌથી પ્રથમ જે ભરતી છે એ ભારત સરકાર રેલવે મંત્રાલયમાં ભરતી છે, રેલવે ભરતી બોર્ડમાં આરઆરબીમાં, જેમાં અલગ અલગ ઝોન વાઇઝ ભરતી છે મિત્રો, તો ફોર્મ ભરી દેવું. ત્યાર પછી છે રાજકોટ મહાનગરપાલિકામાં ભરતી છે, જેમાં અલગ અલગ ભરતી છે, તો ભરી દેવું. ત્યાર પછી છે Jawaharlal Nehru Institute of Education સાયન્સમાં ભરતી છે. ત્યાર પછી છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ education પ્લાનિંગમાં ભરતી છે. ગુજરાત જાહેર સેવા આયોગ અગત્યની જાહેરાત છે મિત્રો. આની જો તમારે પીડીએફ જોતી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, હું પ્રોવાઈડ કરી દઈશ. ત્યાર પછી છે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં ભરતી છે, જેમાં પોતાના અલગ અલગ ક્વોલિફિકેશન પ્રમાણે ફોર્મ ભરી દેવું. નેક્સ્ટ છે જનરલ નોલેજ ક્વિઝ છે મિત્રો, તો આ પણ જોઈ લેવું, આમાંથી પણ પ્રશ્નો ઘણીવાર પૂછાતા હોય છે. પછી છે જે ભારતીય સેના, જેમ કે કહેવાય કે Indo Tibet Border Police Force કહેવાય, આઈટીબીપીમાં પણ ભરતી છે, જેમાં કોન્સ્ટેબલ અને ટ્રેડમેનની ભરતી છે, તો એમાં પણ ફોર્મ એપ્લાય કરી દેવું. કોઈ પણ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો મિત્રો, હું તમને માહિતી આપીશ. પછી મિત્રો આ એક છે આપણે ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી કહેવાય, જેમાં જે બે હજાર ચોવીસમાં જે જે ભરતી પ્રસિદ્ધ થવાની છે તેના માટે છે કેલેન્ડર મિત્રો. કઈ ક્યારે ભરતી આવવાની છે, તેની એક્ઝામ ક્યારે છે, પ્રિલિમ્સ મેન્સ ક્યારે છે, તે બધી માહિતી આમાં આપેલી છે મિત્રો, તે પણ જોઈ લેવું. મિત્રો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આશા રાખું કે મિત્રો વિડીયો ગમે. Thank you.